સુરતજી બારોટ પ્રાંત અધિકારી તથા સબડિવિઝનલ મેજિસ્ટ્રેટ ખેડા છું સાબરમતી નદીમાંથી શનિવારે અંદાજે એક લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવેલ જેનાથી ખેડા તાલુકાના રસીકપુરા પથાપુરા કલોલી તથા માતરના અસામલી બરોડા પાલ્લા વગેરે ગામો અફેક્ટ અફેક્ટ થતા હોય તેઓને એલર્ટ કરવામાં આવેલ ઇન્સિડેન્ટ કમાન્ડર તરીકે ખેડામાં પ્રાંત અધિકારી શ્રી ખેડા તથા માતરમાં એસએલએઓ શ્રી ખેડાનો ની નિમણૂંક કરવામાં આવેલ માન્ય શ્રી માન્ય કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ જેવું એલર્ટ મળતા તરત જ એચએડીઆર એટલે કે હ્યુમન આસિસ્ટન્સ એન્ડ ડિઝાસ્ટર પ્રોટોકોલને એક્ટિવેટ કરવામાં આવેલો કુલ બાવીસ જેટલી બસો તથા એસડીઆરએફની ટીમ દ્વારા અફેક્ટેડ એરિયાઝ ના ખેડા તાલુકાના આશરે એક્યાસી જેટલા તથા માતર તાલુકાના ત્રણસો સિત્યાસી જેટલા લોકોને ખેડા તાલુકામાં હરિયાળા ખાતે સ્વામિનારાયણ ગુરુકુળ તથા માતર તાલુકામાં અસામલી બરોડા તથા પાલ્લાની પ્રાથમિક શાળાઓમાં શેલ્ટર હોમ્સ ખાતે શિફ્ટ કરવામાં આવેલ શેલ્ટર હોમ્સ ખાતે સવારે અને સાંજે નાસ્તો બપોરે ભોજન રાત્રિનું ડીનર ટોયલેટરીઝનો સામાન તથા હાઇજિનિક ટોયલેટ્સની સુવિધાઓ તથા મેડિકલ સુવિધાઓને પ્રોવાઇડ કરવામાં આવેલ આ સાથે સાથે માન્ય કલેક્ટર સાહેબની દૂરદર્શે ત્યાંથી અંદાજે છ જેટલા નાયબ કલેક્ટર્સ ઓગણત્રીસ જેટલા ક્લાસ ટુ અધિકારીઓની નિમણૂક કરવામાં આવેલ જેઓએ ગ્રામ્ય કક્ષાએ પોતાની કામગીરી બજાવેલી સમગ્ર બાબતે હું માન્ય શ્રી માન્ય કલેક્ટર સાહેબ તથા અન્ય તાલુકા વહીવટી તંત્ર મીડિયાના મિત્રો અને તલાટીકમ મંત્રીશ્રી તથા સરપંચ શ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું મારું નામ વાઘેલા જૈની છે હું ગામ રસિકપુરાની છું અને અમ સાત તારીખ અને શનિવારે સાંજે અમારા ગામમાં પાણી આવ્યું હતું આથી અમને લોકોને સરપંચ તથા ટલારી સાહેબ તથા શ્રીએ અમને લોકોને અહીં શ્રી સ્વામિનારાયણ ગુરુકુંડ હરિયાણામાં અમને લોકોને અહીં રહેવાની ખાવા પીવાની અને નહાવા ધોવાની સગવડ આપી છે ચાર પાંચ દિવસથી અમે બધા લોકો અહીંયા અહીંયા જ છીએ અને આજે અમને લોકોને આ કલેક્ટર શ્રી અમને લોકોને બસ દ્વારા ઘરે જવાની સગવડ પણ આપી છે